રામ રામ કચ્છી આર્મી. સો કહાનીઓ કચ્છની હમણાં સિરીઝ ચાલી રહી છે ઇન્સ્ટાગ્રામમાં, જેના માટે હું ગામો ગામ રખડી અને ઘણી બધી ઐતિહાસિક અને જૂની જગ્યાઓની વિડીયોઝ તમારા માટે લઈને આવ્યો છું ઇન્સ્ટાગ્રામમાં. ટ્રાવેલર વિજય તમે જાણતા જ હશો. તો અત્યારે જે છે, પહેલાં જુઓ મારા પાછળ આ હોસ્પિટલ જગ્યા ગોતવા ગયો તો હું કિલ્લો ને એને આ મુરજી નરસિંહ, આગળ નામ નથી વંચાતો, પણ મુરજી નરસિંહ સૂત રતનસિંહ મુરજી જનરલ હોસ્પિટલ ડુમરા ઓગણીસો ને સત્તાવનની આ હોસ્પિટલ છે અને હવે ખંડર હાલતમાં છે. પણ મેં કીધું હવે આવી ગયા છીએ તો આનો વિડીયો એક બનાવી જ લઈ. પહેલાં જો હોસ્પિટલ કેટલી જર્જરિત છે અને આ હોસ્પિટલ ઘણો ટાઈમ થઈ ગયો, કરીબ કરીબ સમજી લો ને સિત્તેર સાઠથી સિત્તેર વર્ષ થવા આવ્યા છે હોસ્પિટલને. અને અમે અહીંયા ઘણા બધા વિડીયોઝ લીધા ઇન્સ્ટાગ્રામ માટે, જેમાં મારી સાથે છે અત્યારે રોહનભાઈ કાપડી અને આજે ફોટોગ્રાફીની પોઝ દઈ રહ્યા છે એક કિશોર તેજવાની રાઈડ એસેસરીનો માલિક અને હિતેનભાઈ. હિતેનભાઈ, મજા આવી ને આપણી સાથે?
ઓ બહુ બહુ આનંદ.
આ ડુમરામાં આપણે અત્યારે છીએ હોસ્પિટલ. જો આ વિડીયો છે ને અનકટ છે, થોડોક હું કટ કર્યા વગર નાખીશ. કિશોરભાઈ ફોટા બાકી મસ્ત પાડતે આવડો કિશોરભાઈ તમને. હા, જો આ કેવો પાડ્યો છે, વાહ. આનો એક પાડ્યો ભાઈનો, ભાઈ ફોટો ફોટો કરે.
આમ
આઈફોન યાર, આઈફોનના એ જ ફાયદા છે ને ભાઈ યાર, અમારે લેવો પડશે લાગે છે.
એકચ્યુઅલી આપણી પાસે છે ને પૈસા નથી વિજયભાઈ.
પૈસા નથી, એમટી તારે આગળ છે, નવી નવી એમટી લીધી છે.
હા, ના, એમથી બે વર્ષ થઈ ગયા.
આ જે પાર્ટી છે ને એ એનઆરઆઈ છે. આ તો વિડીયોમાં આમ દે છે, કેમ કે ઘણા બધા માણસો પછી વ્યાજે પૈસા લઈ જાય એટલે
પૈસા છે જ નહીં આપણી કને.
મને ખબર એ તો. તો હવે આપણે જો આ હોસ્પિટલ બતાવી પહેલાં, આમાં અત્યારે એટલી જર્જરિત હાલત છે, નીચે બધો સિમેન્ટ તમે જોઈ શકો છો. આ જે છે એમને પોળા પડેલા છે ને ઉપરની સાઈડ સળિયા લટકે છે. અને અહીંયા આનો થોડોક ઇતિહાસ લખેલો છે, હવે આખો તો શક્ય નથી કે હું વાંચી શકું, પણ અહીંયા લખેલો છે મુરજી ડુમરાવાલા જનરલ હોસ્પિટલ, કચ્છ સરકારને રૂપિયા અઢી લાખની અચ્છા સખાવત નીચેની શરતોથી કરવામાં આવેલ છે. તો અઢી લાખની સખાવતથી આ હોસ્પિટલ, ત્યારના અઢી લાખ એટલે ઘણા કહેવાતા, અત્યારના સમજી લો અઢી કરોડ બરાબર તમે લખી લો. અને આ પૂરો ડિટેલમાં ઇંગ્લિશમાં લખેલો છે, બાજુમાં ગુજરાતીમાં લખેલો છે, અને તેને જે તે સમયના ગવર્નર કે કોઈ હશે ચીફમાં એની નીચે નામ પણ લખેલો છે. તો ઓવરઓલ વ્યૂ તમને બતાવી દઈએ એકવાર હોસ્પિટલનો શું સીન છે. જો પેલા ઉપરની છત જે તમને દેખાઈ રહી છે એમાં સળિયા કેવા લટકે છે જો. અને અત્યારે ખરેખર આ બહુ એટલે બહુ જ જર્જરિત હાલતમાં છે. સળિયાને મેં પકડ્યો, આ મને બીક લાગે પડે નહીં તો ઠીક. ચલો મૂકો, અત્યારે રિક્સ ના લેવાય કે એબન્ડોન્ડ આવી જૂની જો બિલ્ડિંગો છે એમાં પહેલાં હું ઘણા શોખ હતા મારા, અને જે તે સમયે આપણે જતા બી આવી હોસ્પિટલોમાં, પછી આવી અમુક એમ બે ત્રણ ફેક્ટરીમાં ગયો છું જ્યાં કહેવાતો કે ભૂત થાય છે અને જે તે સમયે હોસ્પિટલોમાં કોઈ પણ હાદસો થયો હશે એના લીધે આખી હોસ્પિટલ બંધ થઈ ગઈ, હોસ્પિટલ અથવા તો ફેક્ટરી. તો એવી બધી જગ્યાએ આપણે જવાનો પહેલેથી શોખ છે. અને મેં ક્યાંકથી સાંભળ્યો, મારા કોઈ ફોલોવર કીધું મને કે ડુમરાની અંદર સાહેબ વિજયભાઈ છે આવું કાંઈ, તો મેં કીધું સો ટકા લેશું. તો આજ મોકો મળી ગયો છે ફાઇનલી. અને હું વારંવાર અલગ અલગ રૂમમાં તમને લઈને જઈ રહ્યો છું. તો વિચારો તમે કે જે તે સમયે આ હોસ્પિટલ પૂરો સક્રિય હશે ત્યારે એના અંદર કેવા ને કેવા પેશન્ટ આવતા હશે, કેટલા બધા લોકોનો અહીંયા સારવાર થયો હશે, કેટલા બધા લોકો બિચારા કાંઈ પણ તકલીફોથી મૃત્યુ પામ્યા હશે. એ બધીની સારી અને ખરાબ યાદો આ હોસ્પિટલ સાથે જોડાયેલી છે. અને ખરેખર એક બહુ જ ડરાવનો અનુભવ તો થાય જ છે હોસ્પિટલનો આવતો હોય ને, એ તમને ખબર પડે જ કે આ કેટલા દુઃખ સહી ચૂકી છે હોસ્પિટલ. અને ભૂકંપો આવ્યા અને એના પછી શું ઘણી જર્જરિત થઈ ગઈ તો એમને મૂકી દેવામાં આવી. હવે કોકે તાપણી પણ કરેલ છે, જો અહીંયા શિયાળામાં પડેલા છે અહીંયા સબૂતો તાપણીના, કચરો બાળ્યો છે. અને આપણે જાશું આ રૂમની અંદર. આ કંઈક ઓફિસ ટાઈપનો રૂમ છે અને નીચે બધી ટાઇલો શું ને ટોટલ એટલે ટોટલ કામ ફેલ થઈ ગયો છે. બચ્યા છે તો માત્ર આના જે લાકડાના બારહાંગ જેને કંઈ ગુજરાતીમાં બારીના, બાકી બારીના દરવાજા ગાયબ છે, દિવાલો ઉપરથી પોળા નીકળવા માંડ્યા છે. આ જુઓ તો ખરેખર આ જગ્યા જે છે બહુ જર્જરિત ભયંકર છે. પણ છતાં ભવિષ્યમાં ખરી ખબર આ જગ્યાને સરકાર ફગાવી દે ત્યારે તમને આ સીન જોવા મળે કે ન મળે, એના માટે મેં કીધું અત્યારે જ આવ્યા છીએ તો વિડીયો લઈ લઈએ. આ જો આ સળિયો આખો નીકળેલો છે, કેટલો જાડો સળિયો છે અને આખો સળિયો છે, મતલબ આ એક્સપાયર થઈ ગઈ છે ટૂંકમાં. પચાસ સાઠ વર્ષ થાય એના પછી આવી જગ્યાઓ બહુ ઘણી જર્જરિત હાલતમાં થઈ જતી હોય છે. એવો જ કાંઈક આ જનરલ હોસ્પિટલની હાલત છે ડુમરાની. આપણે ધીરે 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 બધા વોર્ડ ફરી રહ્યા છીએ. તો મિત્રો તમે ખાલી વિચારો કે આ હોસ્પિટલ જ્યારે એક્ટિવ હશે ત્યારે હું શું સીન શું હશે. ઓ આ શું, વાહ, જો આ એક રૂમ કાંઈક ઠીકઠાક છે, અહીંયા ટાઇલેસો લાગેલી છે. તો આ મતલબ થોડીક આપણે એમ કહી શકીએ કે હોસ્પિટલની ટાઇલ્સો આવી હશે, જુઓ તમે. અને આ આખા રૂમની હજી ટાઇલ્સો બરોબર સહી સલામત છે. આ જુઓ તમે, અહીંયા ઝાડ ઉગી ગયા છે અંદરની સાઈડ આખા છે, આ ઝાડ અંદર સુધી પહોંચી આવે છે, વિચારો. અને ઠેર ઠેર ઝાડ લાગે છે, અહીંયા પણ એક નાનો એવો ઝાડ ઉગેલો છે. તો ઓવરઓલ આ છે હોસ્પિટલ. અને આ રૂમમાં હવે એન્ટર થાય, કેમ કે વિડીયો મને લાગે લાંબો થઈ ગયો, હું કન્ટિન્યુ નાખું છું, આમાં કોઈ કટબટ નાખતો નથી.
કેમ કે રો ફાઇલ છે અને મને લાગે છે એમને અપલોડ કરીશું. એડિટિંગ કરવા કરતાં પબ્લિકને સાદો વિડીયો મારો પસંદ આવે છે, તો મેં એક નવી પહેલ કરી છે કે એડિટિંગ વગર આપણે સાદો વિડીયો અપલોડ કરશું. તો ફિલહાલ જે છે એ હું કરી રહ્યો છું, મારા કન્ટેન્ટમાં સુધારો વધારો અને ઓરિજિનલ રો ફાઇલ તમારા માટે લઈને આવ્યો છું આ જનરલ હોસ્પિટલ ડુમરાની. અને મારો વ્લોગ એન્ડ કરીશ, તમારે આ થોડોક રાહ જોવું પડશે એકાદ મિનિટ. હું જાઉં છું વચમાં હોસ્પિટલના સેન્ટરમાં. અત્યારે ખરે બપોરનો ટાઈમ છે, જો કે આવી જગ્યાએ અવાય તો નહીં, પણ હવે આપણું એક છે ને કે શોખ છે, સોરી, આપણો એક શોખ છે કે પબ્લિક માટે કાંઈક ને કંઈક યુનિક વસ્તુ લઈને આવી, એટલે હવે આવી ગયા છે અત્યારે. ઊભા રહ્યો, વચમાં પહોંચી જાઉં અને સેન્ટર જે આ હોસ્પિટલનું, અહીંયાથી તમને જરાક બતાવી દઉં સીનરી હોસ્પિટલની. હવે આ જુઓ એકવાર સીનરી છે ને ગજબ, બાપરે. અહીંયા ઝાડ બાળે આ બધા લાકડા પડેલા છે, આખી જાળી આંખરા થઈ ગયા છે. ખરેખર કંઈ પણ આ હોસ્પિટલ ધરસી શકે છે. હાલતે હાલતે કંઈ પણ મારા જેવો કોઈક બ્લોગર આવે ને અંદર એકાદો કંઈક પડે પાણું બાણું, કાંઈ નક્કી નહીં, કંઈ પણ થઈ શકે છે, પણ વાંધો નહીં. હવે મને લાગે છે કે વ્લોગ અહીંયાથી ખતમ કરવો જોઈએ. હોસ્પિટલ તો તમે જોઈ લીધો કેવો છે ઝાડ. જો હવે હજી તમને એકવાર બતાવી દઉં, અહીંયા પણ જોઈ શકો છો ઝાડ આખો અંદરની સાઈડ ભીત અંદર ઝાડ પહોંચી આવ્યો છે. અને હા જો પાછળની સાઈડ આ છે ને રેમ્પ બનેલો છે, અહીંયાથી મને લાગે એમ્બ્યુલન્સ આવતી જે તે સમયે આ રેમ્પ બનેલો છે. અત્યારે દેખાશે નહીં, પણ આ ઇમરજન્સી વોર્ડમાં અહીંયાથી અંદર એન્ટ્રી લેવામાં આવતી. અને અહીંયા જે ગોલ રૂમ છે, આ ગોલ રૂમ મતલબ મારા ખ્યાલથી સ્ટાફ માટે જ હશે, બનાવટ એમ કહે છે. આ તમે જોઈ શકો છો આખો ગોલ રૂમ છે, ત્યાંથી ત્યાં છે ને ખૂણો નથી. અને ખરેખર આ રૂમની બનાવટ બહુ જબરજસ્ત છે. તો હવે હોસ્પિટલમાં કામ કરતા લોકો પણ મને નથી લાગતો સાઠ વર્ષ સિત્તેર વર્ષ પછી જીવતા રહ્યા હશે, અને મૃત્યુ તો કેટલા જ પામ્યા હશે આમાં, અને સાજા પણ થયા હશે. તો ઘણી બધી સારી અને ખરાબ યાદો, વધારે પડતી તો હોસ્પિટલમાં ખરાબ યાદો હોય, સારી તો કોઈની હોય નહીં, કેમ કે હોસ્પિટલ તો બહુ ખતરનાક વસ્તુ છે અને બહુ દુઃખદાયી છે. મતલબ કોઈક આપણો સગો રિશ્તેદાર કે આપણે પણ દાખલ હોય તો ખબર છે કેવું ફીલ થાય. એટલે ખરાબ યાદો જોડાયેલી છે ઘણી બધી. અને ઇતિહાસમાં અનંત અંધારમાં આ જગ્યા એક ઊભેલી છે અડીખમ. અને હવે અડીખમ તો નહીં પણ જર્જરિત કહી શકું આને, અને બહુ રેર છે. અને આ બ્લોગ મને નથી લાગતો યુટ્યુબમાં હશે, હશે તો ખ્યાલ નથી, તમારે જોવું પડશે. બટ KUTCHHI TRAVELLER ફરી એકવાર તમારા માટે લઈને આવ્યો આ જર્જરિત અને અતિ જૂની એવી ખંડેર હાલતમાં પડેલી ડુમરાની જનરલ હોસ્પિટલ. તો અહીંયાથી આપણે કરી છીએ વ્લોગ સાઈડ આઉટ. બધાને રામ રામ, મળીએ તમને બીજા એક બહુ એક્સાઇટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો. નવા માણસો જે પહેલી વાર વિડીયો જોવે છે, નીચે લાલ કલરનું એક બટન દેખાતું હશે, સબસ્ક્રાઈબ હમણાં કરતા નથી અને બ્લોગ જો કોઈ નાખતો નથી, પણ હવે ટ્રાય કરીશ કે કન્ટિન્યુ બ્લોગ નાખી શકું. તો અહીંયાથી આપણે કરી સાઈડ આઉટ, નીકળી આપણી આગલી ડેસ્ટિનેશન તરફ.
બધાને કચ્છી આર્મી જય શ્રી રામ, હર હર મહાદેવ. Kutchhi traveller sign out from Dumra Kutch.